ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીની અંતિમ વિધિ અંગે તેમના પુત્રના આવ્યા પછી નિર્ણય થઈ શકે છે. દિવંગત વિજયભાઈનો પુત્ર ઋષભ અમેરિકાથી ઇન્ડિયા આવી રહ્યો છે અને તેમના પુત્રના આવ્યા પછી તેમની અંતિમ વિધિ ક્યારે થશે તે પરિવારનો આ નિર્ણય રહેશે. તેની જાણકારી તેમના પુત્રના આવ્યા પછી જ ખબર પડશે. અમારા સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા જોડાયા છે, જાણકારી તેમની પાસેથી પ્રાપ્ત કરીશું. પરાક્રમ, ક્યારે વિજયભાઈના પુત્ર આવવાના છે? પરિવારજનો અથવા તો તેમના નજીકના કોઈની સાથે વાત થઈ છે? કોઈ વિગત?
ચોક્કસ, ગઈકાલે ઋષભ સાથે વાત થઈ હતી અને આજે આવતીકાલે વહેલી સવારે 4 વાગ્યે ઋષભ રૂપાણી લંડનથી તેઓ જે અહીંયા અમદાવાદ આવી પહોંચશે. લગભગ નક્કી છે કે રાજકોટની અંદર જ તેમની અંતિમ યાત્રા કરવામાં આવશે. અત્યારે અમે ગાંધીનગર વિજયભાઈ રૂપાણી છે તેમના ઘરની બહાર છીએ. નેતાઓ એક બાદ એક આવી રહ્યા છે, પરંતુ સૌ કોઈ ખાસ કરીને સૌરાષ્ટ્રવાસીઓ રાહ જોઈ રહ્યા છે કે વિજયભાઈ જે રૂપાણી છે તેમની અંતિમ યાત્રા ક્યાં કરવામાં આવશે, એટલે કે ઋષભ રૂપાણી આવશે ત્યારબાદ ફાઇનલ કરવામાં આવશે. પરંતુ અત્યારે લગભગ જે સૂત્રો છે, તેમના પારિવારિક સૂત્રો છે, તેમની સાથે જે ટેલિફોનિક વાતચીત થઈ છે તેમાં જે વિજયભાઈ રૂપાણી છે તેમની અંતિમ યાત્રા રાજકોટથી તેમના નિવાસસ્થાનેથી રાખવામાં આવશે. સાથે સાથે જે સૌરાષ્ટ્રભરમાંથી જે કાર્યકર્તાઓ, ખાસ કરીને સૌરાષ્ટ્રના ગામે ગામથી કાર્યકર્તાઓ, આગેવાનો, સંગઠનના હોદ્દેદારો ઉપરાંત જે અલગ અલગ સામાજિક આગેવાનો છે તેમની સાથે પણ વિજયભાઈ રૂપાણીને ગાઢ સંબંધો હતા. જે વ્યાવસાયિક ઔદ્યોગિક ક્ષેત્ર અને વેપારી, તેઓ એક વ્યવસાય વેપારી પણ હતા અને આજે પણ તેમની જે દુકાન આવેલી છે, પરાબજાર વિસ્તાર આવેલો છે, ત્યાં તેમની દુકાન આવેલી છે. એટલે કે વેપારીઓ સાથે પણ તેમના જે ઘનિષ્ઠ સંબંધો હતા. એટલે કે સૌરાષ્ટ્ર અને રાજકોટના વેપારી અગ્રણીઓ આવી પહોંચશે, ખેડૂત આગેવાનો છે તે પણ આવી પહોંચશે. ઋષભ રૂપાણી આવતીકાલે વહેલી સવારે 4 વાગ્યે અમદાવાદ આવી પહોંચશે અને ત્યારબાદ તેમના પરિવારજનોને મળશે. આજે અંજલિબેન રૂપાણી જે વહેલી સવારે આવી પહોંચ્યા, તેમની સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી છે તેમને પણ મુલાકાત કરી. એક સાલસ વ્યક્તિત્વ જ્યારે આપણી વચ્ચે નથી ત્યારે જે રાજનેતાઓ તો ઠીક, પરંતુ રાજકોટ સૌરાષ્ટ્રના જે નાનામાં નાના લોકો છે તેમના પણ ફોન આવી રહ્યા છે, તેઓ પણ દુઃખી છે. વિજયભાઈ રૂપાણીનું કામ એવું હતું, પોતે મુખ્યમંત્રી હતા ત્યારે રાજકોટ અને સૌરાષ્ટ્રની અંદર એમ્સથી લઈ રોડ રસ્તાથી લઈ અને તમામ જે તેમને જે કામો કર્યા હતા, તેમની સાથે રાજનેતાઓએ જે કામ કર્યા હતા તેમાં રાજ્ય સરકારના જે મંત્રી કુંવરજીભાઈ બાવળિયા છે તેમને પણ વાત કરી. રાજકોટના ધારાસભ્ય અને સંગઠનમાં વર્ષો સુધી વિજયભાઈ સાથે કામ કર્યું તેવા ઉદયભાઈ કાનગડ છે તેમની સાથે પણ જે થોડીવાર પહેલા વાતચીત થઈ. અન્ય જે પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ છે તેઓ પણ અહીંયા પહોંચ્યા છે. તેમના જે ઘરની બહારના જે દ્રશ્યો, તેમના બંગલો ગાંધીનગરમાં છે ત્યાં સતત નેતાઓ આવી રહ્યા છે, કાર્યકર્તાઓ આવી રહ્યા છે. રાજકોટ અને સૌરાષ્ટ્રના જે તેમની સાથે પારિવારિક સંબંધો છે તેવા પણ મિત્ર સર્કલ અને સાથે સાથે જે સામાજિક આગેવાનો છે તે પણ એક બાદ એક આવી રહ્યા છે. વિજયભાઈ રૂપાણી એક એવું વ્યક્તિત્વ, રાજનીતિ ખાસ કરીને સૌરાષ્ટ્રની રાજનીતિના જેમને ભીષ્મ પિતામહ કહેવામાં આવે છે તેવા વિજયભાઈ રૂપાણી અત્યારે આપણી વચ્ચે નથી. સાથે સાથે તેમની અંતિમ યાત્રા જે છે ક્યારે નીકળશે તેનો ટાઈમ પણ આવશે, પરંતુ અત્યારે લગભગ એવું ફાઇનલ છે કે રાજકોટથી અંદર જ તેમની, રાજકોટથી તેમનું નિવાસસ્થાન જે આવેલું છે તેમના નિવાસસ્થાનેથી અંતિમ યાત્રા નીકળશે. મોટી સંખ્યામાં અંતિમ યાત્રાની અંદર પણ જે ભાજપના કાર્યકર્તા, આગેવાનો, અન્ય રાજકીય પક્ષો છે તેમની સાથે પણ તેમના જે ગાઢ સંબંધો હતા તે પણ એક બાદ એક વિરોધ પક્ષ હોય કે શાસક પક્ષ હોય કે અન્ય સામાજિક સંગઠનો હોય તેમની સાથે પણ તેમના જે ગાઢ સંબંધો હતા. એક બાદ એક શ્રદ્ધાંજલિના જે કાર્યક્રમો પણ રાજકોટની અંદર ગઈકાલે થયા. પંજાબથી લઈ અને રાજકોટ સુધીના અનેકવિધ કાર્યક્રમો કે જેમાં વિજયભાઈ રૂપાણી સાથે જે લાગણીથી જોડાયેલા તમામ જે લોકો છે તેઓ અત્યારે ગાંધીનગર આવી રહ્યા.